વિશ્વાસઘાત છેતરપિંડીના બે ગુના કામે છેલ્લા અગિયાર માસથી નાસતો ફરતો આરોપી પુના શહેર મહારાષ્ટ્રથી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજનાઓ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી જિલ્લામાં ગંભીર ગુના કામે નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા નાઓ દ્વારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓને કામગીરી કરવા માટે જણાવેલ હોય અને gandhidham બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓ પૈકી ફરિયાદીને આરોપીએ પોતાની ઓફિસમાં મુન્દ્રા સીએફએસએલમાં પડેલ લોખંડનો ભંગાર બતાવી ભાવતાલ નક્કી કર્યા બાદ ટ્રકોમાં આ માલ લોડ કરાવી ઈવે બિલ બનાવી ફરિયાદી પાસેથી ભંગાર આશરે છેતાલીસ પોઈન્ટ ચાર ટન, જેની કિંમત રૂપિયા સોળ લાખ સોળ હજાર નવસો ચોવીસ ફરિયાદી પાસેથી આરોપીએ બેંક આરટીજીએસથી લઈ અને લોખંડનો માલ આપવાનો વિશ્વાસ આપી ભંગાર કે રૂપિયા ફરિયાદીને પરત નહીં આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ હોય. તેમજ બીજો ગુનો એ છે કે આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી ફરિયાદી સાથે મિત્રતાના નાતે વિશ્વાસમાં લઈ ફરિયાદીની ઉમા એજન્સીના નામના જીએસટીનો ઉપયોગ કરી માલના વેચાણ તથા ઈવે બિલો બનાવડાવી તે માલના વેચાણના રોકડા રૂપિયા દસ લાખ લઈ તથા બાકી રહેલ માલનું વેચાણ બિલ કે ગ્લોબલ સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝના નામે બનાવવાનું હોવાથી બાકી નીકળતા રૂપિયા તેર લાખ વીસ હજાર કુલ રૂપિયા ત્રેવીસ લાખ વીસ હજાર ફરિયાદીને નહીં આપી તેમજ ઉમા એજન્સીનો ખોટો રાઉન્ડ શીલ બનાવી તેનો ખોટો ઉપયોગ કરી સહી સિક્કા કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ હોય. જે બંને ગુના કામે સંડોવાયેલ આરોપી છેલ્લા અગિયાર માસથી નાસતો ફરતો હોય, જે પુના શહેર મહારાષ્ટ્ર ખાતે હોવાની ટેકનિકલ રીતે માહિતી મેળવી પોલીસ ટીમને પુના ખાતે મોકલી આરોપીને વિમાનનગર વિસ્તારમાં આવેલ ઓફિસ અંદરથી શોધી પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અન્ય કોઈ જગ્યાએ કોઈ સાથે તેણે છેતરપિંડી કરેલ છે કે કેમ તે બાબતે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી છે મોહમ્મદ મુસ્તફા ખાન ઉર્ફે હાજી ખાન સન ઓફ અબ્દુલ ગફાર ખાન, ઉંમર વર્ષ બાવન, રહેવાસી ઉંદરી સંકલા સોસાયટી, પુના શહેર, મહારાષ્ટ્ર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.